સુરતમાં ધ મિલેનિયમ સ્કૂલ નામથી ચાલતી હાલની સંસ્થા દ્વારા અમારા પ્રતિષ્ઠિત બ્રાન્ડ નામનો ગેરકાયદેસર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હવે ધ મિલેનિયમ સ્કૂલ જે સાચી સંસ્થા છે તેઓ એટલે ધ મિલેનિયમ સ્કૂલ સુરતમાં વિશ્વ કક્ષાનું શિક્ષણ લાવી રહી છે. ભારતની જાણીતી K twelve school the millennium સ્કૂલ્સે સુરતમાં તેના આગમનની જાહેરાત કરી છે. શાળા બાળકોને વિશ્વ કક્ષાનું શિક્ષણ પ્રદાન કરશે, જે તેમના સર્વાંગી વિકાસ અને શૈક્ષણિક ક્ષેત્રના પર ધ્યાન કેન્દ્રિત કરશે. અહીંનું શિક્ષણ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ એમએલએસ અને આંતરરાષ્ટ્રીય આધુનિક પદ્ધતિઓ પર આધારિત હશે. આ પ્રસંગે બોલતા લિટલ મિલેનિયમના સીઈઓ સાજિદ અલીએ જણાવ્યું હતું કે SURAT એક એવું શહેર છે કે જે વિકાસ, સંસ્કૃતિ અને નવીનતાનું પ્રતીક છે. અમને આ શહેરમાં ધ મિલેનિયમ સ્કૂલની અનોખી શિક્ષણ પ્રણાલી લાવવાનો ગર્વ છે. અમારો ઉદ્દેશ્ય સુરતના બાળકોને એવું વાતાવરણ પૂરું પાડવાનો છે કે જે તેમને દરેક ક્ષેત્રમાં સફળ બનાવે. સુરતમાં હાલની શાખા ધ મિલેનિયમ સ્કૂલ્સનો ભાગ નથી. સુરતમાં ધ મિલેનિયમ સ્કૂલ નામની ચાલતી હાલની સંસ્થા દ્વારા અમારા પ્રતિષ્ઠિત બ્રાન્ડ નામનો ગેરકાયદેસર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્થાને અમારા બ્રાન્ડ નામનો ઉપયોગ કરવાની મંજૂરી નથી. અમે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ અને ધ મિલેનિયમ સ્કૂલ્સની સાંકળોનો આ સંસ્થા સાથે કોઈ સંબંધ નથી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સંસ્થા દ્વારા ધ મિલેનિયમ સ્કૂલ નામના મનસ્વી અને ભ્રામક ઉપયોગથી સામાન્ય જનતાને ગેરમાર્ગે ન દોરવા વિનંતી છે. અમે અમારી બ્રાન્ડ અને તેની વિશ્વસનીયતાના રક્ષણ માટે પ્રતિબદ્ધ છીએ. ભારતીય મૂલ્યો અને આંતરરાષ્ટ્રીય ધોરણોનું સંયોજન મિલેનિયમ સ્કૂલ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને આધુનિક શિક્ષણના વૈશ્વિક ધોરણો સાથે જોડે છે. અહીં બાળકોને એવું વાતાવરણ મળશે જ્યાં તેમના અભ્યાસની સાથે તેમનો સર્વાંગી વિકાસ પણ થશે. શાળામાં વ્યવહારુ શિક્ષણ, સમસ્યાનું નિરાકરણ અને એકવીસમી સદીની આવશ્યકતા કુશળતા પર આધારિત અભ્યાસક્રમ હશે. આ સાથે શાળા વિવિધતા, આદર અને સમાવેશિતા જેવા મૂલ્યોને પણ પ્રોત્સાહન આપશે, જેથી બાળકો આત્મનિર્ભર અને દયાળુ વૈશ્વિક નાગરિક બની શકે છે.
हेलो एवरीवन, मेरा नाम साजिद है। मैं लिटिल मिलेनियम का सी ई ओ हूँ, मिलेनियम ग्रुप को रिप्रेजेंट कर रहा हूँ। आप लोगों के माध्यम से ये बताना था कि हम लोग मिलेनियम स्कूल लेकर के SURAT में आ रहे हैं। हमारा जो स्कूल है अभी थोड़े दिनों के पहले तक ऑलरेडी एक चल रहा था जो बंद हो चुका है। हमारी तरफ से वो बंद हो गया है, लेकिन जो एग्जिस्टिंग फ्रेंचाइजी है वो उसी नाम से चला रहे हैं। तो पेरेंट्स तक ये बात आप लोगों के ज़रिए से पहुंचानी है कि वहाँ पर आप लोगों ने जो उसका करिकुलम वगैरह देख करके एडमिशन लिया होगा, वो करिकुलम वहाँ पर अभी फॉलो नहीं हो रहा है। वो एक लीगल केस के अंदर है, इलीगली वो स्कूल चलाया जा रहा है हमारे ब्रांड नेम के अंदर। इस वजह से हम लोग खुद ही हमारी और एक स्कूल द मिलेनियम स्कूल यहाँ पर SURAT में लेकर आ रहे हैं। सारी बेस्ट ऑफ the facilities उसके अंदर रहेगी, सारी मॉडर्न फैसिलिटीज़ रहेगी। करिकुलम वाइज वही M L S curriculum, Millennium learning system curriculum रहेगा, जिसके अंदर पूरा ग्लोबल की best practices and Indian values वो सारी रहेगी। तो यही चीज़ आप लोगों तक पहुंचानी है। Thank you.